દર્શક મિત્રો, આજે અનંત ચૌદસ એટલે ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનનો દિવસ છે. ત્યારે સુરત શહેરના અનેકો સોસાયટી, ઘરો અને પંડાલોના ઘર આંગણે આજે વિસર્જન ઘર આંગણે જ કરવામાં આવ્યું હતું. ત્યારે આપણે વાત કરવાની છે વરિયાવ છાપરાભાઠા રોડ પરના હેવન એન્કલેવની. અહીંયા સોસાયટી વાસીઓએ બધા ભેગા મળી અને ઘર આંગણે વિસર્જન કર્યું હતું, જેને કારણે લોકોમાં આજે ખુશી વ્યાપી જવા પામી છે. તેની પર આપણે નજર કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G24 news channel team ખાસ કરીને અમરોલી છાપરા ભાટાના આ અત્યારે હેવન એન્કલેવની અંદર છે. અહીં આપ જાણો છો કે તાપી નદી પ્રદૂષિત ન થાય તેના માટે હેવન એન્કલેવના લોકોએ અત્યારે ગણપતિ બાપાનું અહીંયા ખૂબ જ સુંદર મજાનું વિસર્જન કરવામાં આવ્યું છે. અને વિસર્જન એટલા માટે ઘર આંગણે કરાય છે કે આપણા બાપાની મૂર્તિ જો આપણે ત્યાં નદી કિનારે કે પછી ત્યાં કૃત્રિમ તળાવો જે અત્યારે 20 જેટલા બનાવવામાં આવ્યા છે ત્યાં આપણે જ્યાં રાખી હતી ત્યાર પછી આપણે ખબર નથી હોતી કે આપણી મૂર્તિનું શું થાય છે, પરંતુ આપણા ઘર આંગણે જ આપણે કરીએ છીએ, જેને લીધે અત્યારે ખૂબ સારી રીતે થાય છે. બોલો ગણપતિ બાપા.
મારું નામ મેહુલ ગુજરાતી, હેવન એન્કલેવ, વરિયાવ ગામ.
આ કઈ સોસાયટી છે? અચ્છા, આ તે તમારે એપાર્ટમેન્ટ વાસીઓ બધા થઈને જે અત્યારે વિસર્જન કર્યું ઘર આંગણે, શું કહેવા માંગો છો?
આ એક જનજાગૃતિ અભિયાન છે, જનજાગૃતિ અભિયાન. જેવું આપણે આ ગણપતિ વિસર્જન જાહેર જનતા અને નદીમાં કરી રહ્યા છીએ, તો એના હિસાબે જે ઉપયોગ આવો પાણી, એ પાણી આપણે ઉપયોગમાં નથી લગતા, એના હિસાબે આપણે આ ગંદકી થઈ રહી છે. તો એ ગંદકીને એક આપણે દૂર કરવા માટે એક જનજાગૃતિ અભિયાન માટે આ અમે એક જનજાગૃતિ અભિયાન ચાલુ પહેલ કરેલી છે. તો એ પહેલમાં આપ સૌને અમારી નમ્ર વિનંતી છે કે આ રીતના તમે ગણપતિ વિસર્જન કરો અને તો ગંદકી દૂર થાય. તે બદલ ગણપતિ બાપા મોરિયા.
આપનું નામ?
ભાવિન પટેલ.
આ ભાનભાઈ, શું કહેવા માંગો છો?
આ જે કર્યું છે એ યોગ્ય લાગે છે મને, બરોબર. આ રીતે બધી પબ્લિકને સમજવું પડે.
આ પહેલી વખત જ છે?
આ પહેલી વખત ફર્સ્ટ ટાઈમ જ છે.
એટલે આ સિવાય બીજા કયા કયા જનજાગૃતિના કાર્યક્રમો તમે કરો છો?
બસ આ સિવાય અમે કરીએ છીએ જન્માષ્ટમી, નવરાત્રિ, બરોબર, બધા પ્રોગ્રામ કરીએ છીએ, પણ આ રીતે જ કરવાનું છે.
આપણે દર વખતે જોઈએ છે કે લોકો નદીમાં વિસર્જન કરતા હોય છે, બધી પબ્લિક સાથે મળીને જાય છે, કેટલા ભીડ જમા થાય છે, કેટલાને વાગી જાય છે, ગણપતિ થાય છે, અને છેલ્લે જોઈએ છે વિસર્જન પત્યા પછી ગણપતિ બાપ્પા આમ ગમે ત્યાં પડ્યા હોય છે. પાણી દૂષિત થાય છે, પ્રદૂષણ ફેલાય છે. લોકો એમ સમજે કે ભગવાનને વિસર્જન કરીએ છીએ, પણ છેલ્લે એ લોકો જોતા નથી કે ભગવાન ગમે ત્યાં પડ્યા હોય છે, ખંડિત થયેલી મૂર્તિ હોય છે બધા એ લોકો. અને અમે આ રીતે એટલે કર્યું છે રાજુભાઈ અને બધાએ મળીને કે લોકોને એક પ્રેરણા મળે કે આપણે પાણી આપણા જ ઉપયોગમાં આવવાનું છે, તો એને દૂષિત ના કરવું જોઈએ અને ઇકો ફ્રેન્ડલી ગણપતિ લાવીએ ઘરે, પછી આ રીતે પોતાના જ ઘર આંગણે વિસર્જન કરીએ તો સ્વચ્છ ભારત બને, સ્વચ્છ ગુજરાત બને.
જી, આપનું નામ?
પ્રકૃતિ કળથિયા.
આ શું કહેવા માંગો છો?
હું તેમ કહેવા માગું છું કે આ આઈડિયા બેસ્ટ છે, આપણી જેવું બધાએ કરવું જોઈએ, because એમાં પાણીનું બચત થાય અને સ્વચ્છ બને.